હેલો ફ્રેન્ડ્સ, ડિસેમ્બરના CURRENT AFFAIRSના બીજા ભાગની અંદર ફરીથી વનલાઈનર પ્રશ્નોની અંદર આજે આપણે જોઈ લઈએ તો કોન્સ્ટેબલના પેપરની અંદર આપ સૌને મદદરૂપ થાય. પહેલો પ્રશ્ન છે, ભારતમાં કયો દિવસ વિજય દિવસ તરીકે ઉજવાય છે? તો યાદ રાખજો, 16 ડિસેમ્બર વિજય દિવસ તરીકે ઉજવાય છે. 1971ના ભારત પાકિસ્તાન યુદ્ધની અંદર જે આપણે વિજય થયા તો એ 16 ડિસેમ્બર વિજય દિવસ તરીકે ઉજવાય છે. તાજેતરમાં બાંધકામના પ્રારંભથી જ જેને હરિત ભવન સર્ટિફિકેશન મળી ગયું તેવા ભારતના પ્રથમ ગ્રીન રેલવે સ્ટેશનનું કઈ જગ્યાએ ખાતમુહૂર્ત થયું? તો ઓપ્શન સી, કેવડિયા ખાતે એનું ખાતમુહૂર્ત થયું. તાજેતરમાં ગુજરાતના કેવડિયા ખાતે કોના દ્વારા ભારતના પ્રથમ ગ્રીન રેલવે સ્ટેશનનું ઉદ્ઘાટન થયું? તો યાદ રાખજો, આપણા રાષ્ટ્રપતિ શ્રી રામનાથ કોવિંદ દ્વારા એનું ઉદ્ઘાટન થયું, ઓપ્શન સી. 4 નંબર, તાજેતરમાં વડોદરાના લાલબાગ ખાતે કોના દ્વારા ભારતની પ્રથમ રેલવે યુનિવર્સિટીનું લોકાર્પણ કરવામાં આવ્યું? તો યાદ રાખજો, શ્રી વિજયભાઈ રૂપાણી અને પિયુષ ગોયલ કે જે રેલવે મંત્રી છે, તો એ બંનેના દ્વારા આનું લોકાર્પણ થયું. તો ઓપ્શન આવશે, જવાબ આવશે એ અને સી બંને, ખાસ આ ધ્યાન રાખજો. પાંચમા નંબરનો પ્રશ્ન જોઈએ. વડોદરા ખાતે આવેલી ભારતની પ્રથમ રેલવે યુનિવર્સિટી માટે ગુજરાત સરકાર દ્વારા વડોદરાના કયા તાલુકામાં 80 એકર જમીન ફાળવવામાં આવી છે? તો યાદ રાખજો મિત્રો, ઓપ્શન એ વાઘોડિયા ખાતે 80 એકર જમીન ફાળવવામાં આવી છે. 6 નંબરનો પ્રશ્ન જોઈએ. વડોદરા ખાતે આવેલી ભારતની પ્રથમ રેલવે યુનિવર્સિટીને યુજીસી દ્વારા ડીમ્ડ યુનિવર્સિટીનો દરજ્જો ક્યારે આપવામાં આવ્યો હતો? તો યાદ રાખજો, ઓપ્શન એ મે 2018ના રોજ યુજીસી દ્વારા ડીમ્ડ યુનિવર્સિટીનો દરજ્જો પ્રાપ્ત થયો. 7 નંબર, વડોદરા ખાતે આવેલી ભારતની પ્રથમ રેલવે યુનિવર્સિટી દ્વારા અમેરિકાની કઈ સૌથી મોટી એલવીવાય લીગ યુનિવર્સિટી સાથે એમઓયુ કરવામાં આવ્યા છે? તો યાદ રાખજો, કોર્નેલ યુનિવર્સિટી ખાતે, મતલબ કે કોર્નેલ યુનિવર્સિટી સાથે આ રેલવે યુનિવર્સિટીના એમઓયુ કરવામાં આવ્યા છે. 8 નંબર, વડોદરા ખાતે આવેલી ભારતની પ્રથમ રેલવે યુનિવર્સિટીના અત્યારના કહેતા કે 16 ડિસેમ્બરની સ્થિતિએ કુલપતિનું નામ શું છે? તો યાદ રાખજો, 8 નંબરના પ્રશ્નની અંદર જવાબ આવશે ઓપ્શન બી શ્રી અશ્વાની લોહાણી. અને 9 નંબરનો પ્રશ્ન, તાજેતરમાં ગુજરાત સરકાર દ્વારા ગુજરાતના ટુણા કંડલા બંદરેથી શેની નિકાસ સ્થગિત કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે? તો ઓપ્શન ડી જીવિત પશુઓની નિકાસ સ્થગિત કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે.
તાજેતરમાં ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ દ્વારા કરવામાં આવેલા નિર્ણય અનુસાર 22 ડિસેમ્બર 2018થી ગુજરાતની સરકારી પ્રાથમિક શાળાઓમાં દર અઠવાડિયે કયા ધોરણમાં સાપ્તાહિક મૂલ્યાંકન કરવામાં આવશે? સરકારના સંદર્ભમાં છે એટલે આ પ્રશ્ન પૂછી શકે. જવાબ આવશે ઓપ્શન સી, ધોરણ 3થી 8. તાજેતરમાં ગુજરાત સરકાર દ્વારા જે આ વિભાગ શરૂ કરવામાં આવ્યો, એના દ્વારા જે નિર્ણય લેવામાં આવ્યો, તો એમાં દર કયા સપ્તાહે કહેતા કે કયા વારે એકમ કસોટીનું આયોજન કરવામાં આવશે? તો યાદ રાખજો, દર શનિવારે એકમ કસોટીનું આયોજન કરવામાં આવશે. ત્રીજો પ્રશ્ન જોઈએ, તાજેતરમાં ભારતમાં કઈ જગ્યાએ આંતરરાષ્ટ્રીય ગીતા મહોત્સવનું આયોજન થયું છે? તો બ્રહ્મ સરોવર, કુરુક્ષેત્ર, હરિયાણા રાજ્યની અંદર આ આંતરરાષ્ટ્રીય ગીતા મહોત્સવનું આયોજન થયું છે. 4 નંબરનો પ્રશ્ન જોઈએ તો તાજેતરમાં ગુજરાતના મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીએ ખાદ્ય ખોરાક પ્રદર્શન 2018નો ક્યાંથી શુભારંભ કરાવ્યો હતો? તો 4 નંબરના પ્રશ્નમાં જવાબ આવશે ઓપ્શન બી, ગાંધીનગર ખાતેથી. 5 નંબરનો પ્રશ્ન, BWF world tour final championship વિજેતા પ્રથમ ભારતીય ખેલાડીનું નામ શું છે? મિત્રો, રમતગમતની દ્રષ્ટિએ આ પ્રશ્ન બહુ ઇમ્પોર્ટન્ટ છે, તો યાદ રાખજો, જવાબ આવશે પીવી સિંધુ. 6 નંબરનો પ્રશ્ન જોઈએ, તાજેતરમાં પીવી સિંધુએ કોને પરાજય આપીને BWF world tour finals championship 2018 જીતી લીધી? ઘણીવાર આવો પ્રશ્ન પણ આવી જાય છે કે કોણે પરાજય આપ્યો હતો અથવા રનર્સઅપ કોણ હતું? તો 6 નંબરના પ્રશ્નની જવાબ આવશે ઓપ્શન સી, નોઝોમી ઓકુહારા. 7 નંબરનો પ્રશ્ન જોઈએ, પીવી સિંધુ કયા રાજ્યના બેડમિન્ટન ખેલાડી છે? બધું ખબર હોય પણ આ ના ખબર હોય તો યાદ રાખજો, ઓપ્શન એ તેલંગાણા રાજ્ય એના બેડમિન્ટન ખેલાડી છે. પ્રશ્ન નંબર 8, હોકી વર્લ્ડ કપ 2018ના વિજેતા દેશનું નામ શું છે? તો યાદ રાખજો, બેલ્જિયમ જે વિજેતા દેશ છે. 9 નંબરનો પ્રશ્ન જોઈએ, તાજેતરમાં બેલ્જિયમે કોને પરાજય આપીને હોકી વર્લ્ડ કપ પ્રથમ વખત જીતી લીધો હતો? તો 9 નંબરના પ્રશ્નને જવાબ આવશે ઓપ્શન ડી, કહેતા કે નેધરલેન્ડ. 10 નંબર, હોકી વર્લ્ડ કપ 2018માં ત્રીજા ક્રમે રહેનાર ટીમનું નામ શું છે? તો યાદ રાખજો, ત્રીજા ક્રમે રહેનાર ટીમનું નામ છે ઓસ્ટ્રેલિયા, કે જેનો હંમેશા દબદબો રહ્યો છે હોકી વર્લ્ડ કપની અંદર. 11 નંબરનો પ્રશ્ન, હોકી વર્લ્ડ કપ 2018માં બેસ્ટ પ્લેયર કોને જાહેર કરવામાં આવ્યા? તો યાદ રાખજો, શ્રી આર્થર વાન ડોરેન, કે જેમને બેસ્ટ પ્લેયર તરીકે જાહેર કરવામાં આવ્યા. તાજેતરમાં ભારતના કયા શહેરમાં હોકી વર્લ્ડ કપ 2018નું આયોજન કરવામાં આવ્યું? તો યાદ રાખજો, ભારતની અંદર ભુવનેશ્વર ખાતે આ હોકી વર્લ્ડ કપનું આયોજન કરવામાં આવ્યું છે. 13 નંબરનો પ્રશ્ન જોઈએ, તાજેતરમાં ભારતમાં જે આ હોકી વર્લ્ડ કપનું આયોજન કર્યું એ કેટલામાં નંબરનું હતું? તો યાદ રાખજો મિત્રો, 14મા નંબરનો, ઓપ્શન સી જવાબ છે એનો. 14મા નંબરનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રશ્ન નંબર 14 જોઈએ. ઓડિશાના કયા સ્ટેડિયમમાં હોકી વર્લ્ડ કપ 2018નું આયોજન કરવામાં આવ્યું? તો ઓપ્શન બી કલિંગા. અને 15 નંબરનો પ્રશ્ન જોઈએ તો હોકી વર્લ્ડ કપ 2000નો મેસ્કોટ શું છે? તો યાદ રાખજો ઓપ્શન ડી ઓલી. બરોબર, ઓપ્શનની અંદર હોય તો ટીક કરી લેવું. તો હોકી વર્લ્ડ કપ 2000નો મેસ્કોટ છે ઓલી. આંતરરાષ્ટ્રીય પ્રવાસી દિવસ તરીકે કયા દિવસની ઉજવણી કરવામાં આવે છે? મિત્રો, પ્રશ્ન ખાસ વાંચજો અને જોજો કે આંતરરાષ્ટ્રીય પ્રવાસી દિવસ કીધું છે. ઓપ્શનની અંદર અહીંયા 9મી જાન્યુઆરી છે નહીં એટલે બરોબર છે, પણ ખાસ આંતરરાષ્ટ્રીયની વાત કરી છે એટલે જવાબ આવશે 18મી ડિસેમ્બર. ઓકે, પ્રશ્ન નંબર 2, ગુજરાતમાં દિવ્યાંગજનોની ફરિયાદ અંગે તાજેતરમાં પ્રથમ મોબાઈલ કોર્ટનું કઈ જગ્યાએ આયોજન કરવામાં આવ્યું? મિત્રો, તો ઓપ્શન સી ભરૂચ ખાતે મોબાઈલ કોર્ટનું આયોજન થયું છે. પ્રશ્ન નંબર 3, તાજેતરમાં શાંતિ ઇન્ડસ્ટ્રીઝ પ્રાઇવેટ લિમિટેડ દ્વારા પોતાના કયા સિમેન્ટ પ્લાન્ટના વિસ્તરણ માટે ગુજરાત સરકાર સાથે રૂપિયા 1500 કરોડના એમઓયુ કરવામાં આવ્યા? તો જવાબ આવશે ઓપ્શન બી શાંતિપુરમ કચ્છ. 4 નંબરનો પ્રશ્ન જોઈએ. તાજેતરમાં ગુજરાત હેવી કેમિકલ્સ લિમિટેડ દ્વારા ગુજરાતમાં કઈ જગ્યાએ મીઠા અને મરીન કેમિકલ્સના ઉત્પાદન માટે નવો પ્લાન્ટ શરૂ કરવા 550 કરોડના એમઓયુ કરવામાં આવ્યા? તો મિત્રો યાદ રાખજો ઓપ્શન એ કચ્છ ખાતે આ એમઓયુ કરવામાં આવ્યા. પ્રશ્ન નંબર 5, તાજેતરમાં મહાન સરિયા ટાયર્સ પ્રાઇવેટ લિમિટેડ દ્વારા એ રૂપિયા 1060 કરોડના જે એમઓયુ કરવામાં આવ્યા છે તો કઈ જગ્યાએ? તો 5 નંબરના પ્રશ્નની જવાબ આવશે પાનોલી ભરૂચ ખાતે. 6 નંબરનો પ્રશ્ન છે, તો મિસ યુનિવર્સ 2018 વિજેતા યુવતીનું નામ જણાવો. તો ઓપ્શન બી ક્રેટિયોના એલિસા ગ્રે, કે જે મિસ યુનિવર્સ 2018 બન્યા છે. અને 7 નંબરનો પ્રશ્ન, તાજેતરમાં જે આ વ્યક્તિ કહેતા કે આ બહેન જે તાજ જીત્યા મિસ યુનિવર્સનો, તો એ કયા દેશના યુવતી હતા? તો યાદ રાખજો ઓપ્શન સી ફિલિપિન્સના એ વતની હતા. ભારતમાં દર વર્ષે ગોવા મુક્તિ દિન તરીકે કયા દિવસની ઉજવણી કરવામાં આવે છે? તો 19 ડિસેમ્બર ગોવા મુક્તિ દિનની ઉજવણી કરવામાં આવે છે. પ્રશ્ન નંબર 2, ગોવા, દમણ અને દીવને પોર્ટુગીઝો પાસેથી મુક્ત કરવા માટે ભારતીય સેના દ્વારા ડિસેમ્બર 1961માં કયું સૈન્ય અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું? તો યાદ રાખજો ઓપ્શન એ ઓપરેશન વિજય. પ્રશ્ન નંબર 3, ગોવા, દમણ અને દીવ પોર્ટુગીઝોના શાસનમાંથી ક્યારે મુક્ત થયા? તો 3 નંબરના પ્રશ્નમાં જવાબ આવશે ઓપ્શન એ 19 ડિસેમ્બર 1961. પ્રશ્ન નંબર 4, તાજેતરમાં ભારત અને માલદીવ વચ્ચે કેટલા કરારો પર હસ્તાક્ષર થયા છે? તો પ્રશ્ન નંબર 4માં જવાબ આવશે ઓપ્શન સી 4.
પ્રશ્ન નંબર 5, રાષ્ટ્રીય સુપર કમ્પ્યુટિંગ મિશન માટે ભારતમાં 70થી વધુ સુપર કોમ્પ્યુટર તૈયાર કરવા ભારત સરકાર દ્વારા તાજેતરમાં ફ્રાન્સની કઈ કંપની સાથે રૂપિયા 4500 કરોડના કરાર કરવામાં આવ્યા? તો યાદ રાખજો, એટોસ કંપની સાથે આ કરાર કરવામાં આવ્યા છે. તાજેતરમાં ભારતીય વાયુસેનાના કયા માલવાહક વિમાન દ્વારા બાયોફ્યુઅલ મિશ્રિત ઇંધણ સાથે પ્રથમ સફળ ઉડાન ભરવામાં આવી હતી? તો યાદ રાખજો, AN-32, option C જે છે એ જવાબ છે. તો AN-32 દ્વારા આ પ્રથમ સફળ ઉડાન ભરવામાં આવી હતી. 7 નંબરનો પ્રશ્ન જોઈએ. ભારતીય વાયુસેનાએ જે આ AN-32 જે વિમાન દ્વારા બાયોફ્યુઅલ સફળ ઉડાન ભરી તો એ કઈ જગ્યાએ? તો યાદ રાખજો, બેંગલુરુ ખાતેથી આ સફળ ઉડાન ભરવામાં આવી છે. 8 નંબરનો પ્રશ્ન, ભારતમાં માનવરહિત વિમાનના નિર્માણ માટે ભારતની સૌપ્રથમ પ્રાઇવેટ ફેક્ટરીનો કઈ જગ્યાએ શુભારંભ થયો? તો યાદ રાખજો, ઓપ્શન ડી, હૈદરાબાદ ખાતે એનો શુભારંભ થયો. 9 નંબરનો પ્રશ્ન, ભારતમાં માનવરહિત વિમાનના નિર્માણ માટે ભારતના અદાણી ગ્રુપ અને બીજા કયા દેશની એલ્બિટ સિસ્ટમ્સ નામની કંપની વચ્ચે જોઈન્ટ વેન્ચરની સ્થાપના કરવામાં આવી છે? તો ફ્રાન્સ અને અદાણી ગ્રુપ બંને વચ્ચે આ જોઈન્ટ વેન્ચરની સ્થાપના કરવામાં આવી છે. અને 10 નંબરનો પ્રશ્ન, તાજેતરમાં ગુજરાત સરકાર દ્વારા ગુજરાતમાં ઘર વપરાશ, ધંધાકીય તેમજ ખેતીવાડી હેતુના અંદાજે 6.22 લાખથી વધુ વીજ ગ્રાહકોને વીજ બિલ ભરપાઈ કરવામાંથી આશરે કેટલી રકમની માફી આપવામાં આવી છે? તો 625 કરોડ રૂપિયાની માફી આપવામાં આવી છે. મિત્રો, આગળ પ્રશ્નો જોતા પહેલા કેટલીક ઉપયોગી વસ્તુ છે તો એ ખાસ આપની સાથે ચર્ચા કરવા માંગુ છું. સાયન્સ અને ટેકના લગતા જે પ્રશ્નો પૂછાશે તો એમાં ક્યાંક ને ક્યાંક ઉપગ્રહ અને ઇસરોના પ્રશ્નો પૂછાતા હોય છે, તો ખાસ એ આપણે જોઈ લઈએ. 14મી નવેમ્બર 2018ના રોજ GSAT-29 ક્યાંથી લોન્ચ કરવામાં આવ્યો? તો સતીશ ધવન સ્પેસ સેન્ટર, શ્રીહરિકોટા ખાતેથી. કયા રોકેટ દ્વારા? તો GSLV Mark 3 D2 દ્વારા, બરોબર. અને એની વિશેષતા શું છે? તો ભારતમાં જ લોન્ચ થયેલો સૌથી વધુ વજનદાર ઉપગ્રહ કે જેનું વજન છે 3423 કિલોગ્રામ, બરોબર. એક આ. બીજું છે 29 નવેમ્બર 2018ના રોજ હાઇસિસ ઉપગ્રહનું નામ, ક્યાંથી લોન્ચિંગ? તો સતીશ ધવન સ્પેસ સેન્ટર ખાતેથી. કયું રોકેટ? તો PSLV C43. વિશેષતા શું એની? તો અત્યાર સુધીનો ભારતનો સૌથી શક્તિશાળી કેવો ઇમેજિંગ ઉપગ્રહ. ત્રીજું જોઈએ, 4 ડિસેમ્બર 2018 ઉપગ્રહ GSAT-11 ક્યાંથી? તો મિત્રો, આ ખાસ યાદ રાખજો, આ ઉપગ્રહ સૌથી ભારે તો છે જ, પણ ક્યાંથી લોન્ચ થયો? તો ગુયાના સ્પેસ સેન્ટર કે જે ફ્રેન્ચ ખાતે આવેલું છે, ફ્રાન્સની અંદર, બરોબર, ફ્રેન્ચમાં આવેલું છે, ફ્રાન્સની અંદર આવ્યું છે, તો ત્યાંથી લોન્ચ કરવામાં આવ્યો છે.
કયા રોકેટની મદદથી? તો એરિયન 5 VA 246. વિશેષતા શું આની? તો સૌથી મોટો તો ખરો, પણ બહારથી આપણે એને લોન્ચ કરવામાં આવ્યો છે. અને ચોથો 19 ડિસેમ્બર 2018 GSAT 7A Satish Dhawan space centre ખાતેથી જ, પણ રોકેટનું નામ છે GSLV Mark 2 F11. અને શાના માટે ઉપયોગી છે? તો વાયુસેના માટે આ અત્યંત ઉપયોગી ઉપગ્રહ છે. તો આ ખાસ ચાર આ વસ્તુ ડિફરન્સ સાથે જ આપેલી છે, તો એકવાર ખાસ નજર નાખી દેજો. 16 ડિસેમ્બર 2018ના રોજ શ્રીલંકાના નવા વડાપ્રધાન તરીકે કોણે શપથ ગ્રહણ કર્યા? તો યાદ રાખો, શ્રી રાનિલ વિક્રમસિંઘ. રાનિલ વિક્રમસિંઘ છે જે વડાપ્રધાન તરીકે શપથ લીધા, એમના પક્ષનું નામ શું છે? તો United National Party, option A જે છે એ. 3 નંબરનો પ્રશ્ન, વર્લ્ડ ઇકોનોમિક ફોરમ દ્વારા તાજેતરની અંદર જે ગ્લોબલ જેન્ડર ગેપ રિપોર્ટ 2018 બહાર પડ્યો, એમાં ભારત કયા ક્રમે છે? તો ભારત છે 108મા ક્રમે. વર્લ્ડ ઇકોનોમિક ફોરમ દ્વારા જે આ જેન્ડર ગેપ રિપોર્ટ 2018 ભારત 108મા ક્રમે છે. તો પરીક્ષામાં એવું પણ પૂછાઈ શકે કે આ રિપોર્ટમાં પ્રથમ ક્રમે કયો દેશ છે? તો યાદ રાખજો ઓપ્શન ડી આઇસલેન્ડ, કે જે પ્રથમ ક્રમે છે. 5 નંબરનો પ્રશ્ન, તાજેતરમાં ચેન્જિંગ ઇન્ડિયા નામનું જે પુસ્તકનું નવી દિલ્હી ખાતે વિમોચન થયું, તો આ પુસ્તકના લેખક કોણ છે? તો ઓપ્શન સી ડોક્ટર મનમોહન સિંહ. આ જે પુસ્તક લખાયું છે મનમોહન સિંહ દ્વારા, એ પુસ્તકનું નવી દિલ્હી ખાતે રોકાણ થયું. તો એ કયું પુસ્તક? બંને પ્રશ્નો એકમાં નામ છે અને એકમાં વ્યક્તિનું નામ છે, તો બંને સેમ જ છે, તો ચેન્જિંગ ઇન્ડિયા એ પણ યાદ રાખજો. 7 નંબરનો પ્રશ્ન, તાજેતરની અંદર જે પંડિત અરુણ ભાદુરીનું નિધન થયું, તો એ કયા ક્ષેત્ર જોડે સંકળાયેલા છે? તો એ ઓપ્શન બી ગાયન ક્ષેત્ર જોડે સંકળાયેલા છે. 8 નંબરનો પ્રશ્ન જોઈએ, તાજેતરમાં જે પ્રસિદ્ધ ગાયક પંડિત અરુણ ભાદુરીનું નિધન થયું, એમનો જન્મ ક્યાં થયો હતો? તેમનો જન્મ થયો હતો ઓપ્શન ડી પશ્ચિમ બંગાળની અંદર. 9 નંબરનો પ્રશ્ન, તાજેતરમાં જે જમ્મુ કાશ્મીરની અંદર રાષ્ટ્રપતિ શાસન લાદવામાં આવ્યું, તો એની અંદર મતલબ કે 21 ડિસેમ્બરની સ્થિતિએ રાજ્યપાલનું નામ શું છે? અત્યારે એ જ રાજ્યપાલ છે. તો પ્રશ્ન નંબર 9ની અંદર જવાબ આવશે ઓપ્શન એ શ્રી સત્યપાલ મલિક. આ 9 અને 10 નંબરનો પ્રશ્ન ખાસ યાદ રાખજો. 10માં શું છે? તો જમ્મુ કાશ્મીરના બંધારણના કયા અનુચ્છેદ અનુસાર જમ્મુ કાશ્મીરમાં 6 મહિના સુધી રાજ્યપાલ શાસન લાદી શકાય? તો યાદ રાખજો અનુચ્છેદ 92 મુજબ, ઓપ્શન સી જવાબ છે અનુચ્છેદ 92. તો 9 અને 10 નંબરનો પ્રશ્ન ખાસ યાદ રાખજો.